જે આખા દિવસમાં જ્યારે આપણે કોઈનું ડેથ થયું હોય ત્યારે ઇનિશિયલ ડેઝમાં બધા લોકો, સગાવાલા બધા આવીને બેસે,
હા
રોટલા લઈને આવતા બધા
રોટલા લઈને આવે,
હા.
હારે ખાય.
પછી રાતે બેસવા આવે. પછી જ્યારે આપણે કોઈ પણ માણસને હોસ્પિટલાઇઝ કર્યા હોય, માંદગી હોય, ત્યારે રાતે જાગવાય ઘરે આવે અને હોસ્પિટલે હોય તો ત્યાં બેસવાય આવે. કેમ કે ઓલો માણસ જે એના ફેમિલી મેમ્બરો છે ને એ એકલા બેઠા બેઠા મૂંઝાતા હોય અને મગજમાં ખરાબ વિચારો આવતા હોય, એને લીધે
હમ.
ડાયવર્ટ મગજ.
લોકો આવે, તેનું માઇન્ડ આખે આખું ડાયવર્ટ થાય અને થોડા ઓરા છે ને એ પોઝિટિવિટી તરફ જાય.
યસ.
હમ.
એટલે એ એકચ્યુઅલી આપણી બધી સંસ્કૃતિઓમાં તો આ બધું વસ્તુઓ પહેલેથી જ છે જ, પણ આપણે થોડું શું છે કે હવે થોડા પ્રોફેશનલ બની ગયા છીએ.
એટલે એ આ જરૂર આ છે જ છે છે જ છે જ. બીજું છે ને એક સાયન્ટિફિક રીઝન છે.
હમ.
હવે એ આ લોકોએ ભૂતકાળમાં જે આઈએમએ કર્યું હોય, કેન્સર શબ્દ બોલવો ને કેન્સર હોસ્પિટલમાં મનાય છે. હવે એ મને લોજિકલી મગજમાં ક્યારે ઉતરું નથી.
હા.
તમે ગ્રેજ્યુએટ છો, હાઈલી ક્વોલિફાઈડ છે, દીકરો દીકરી આપણે બધા એને વાંચે છે કેન્સર હોસ્પિટલમાં હું જાઉં છું તો that means કે એને ખબર જ છે કે મને કેન્સર છે. તો પછી કેન્સર શબ્દ આ લોકો એવું મગજમાં ઠસાવી દે બધા કે કેન્સર કેન્સર નહીં બોલવાનું.
માણસ ભાંગી જાય
મેં ઊંધું કરી નાખ્યું, કેન્સર બ્લડમાં તમારા છે, એ એકચ્યુઅલમાં બધાયમાં છે,
બધાયમાં છે.
પણ આપણું છે એ બહાર આવી ગયું છે, બીજાનું બહાર નથી આવ્યું. હવે એનાથી જે હાવ લાગે ને ઓલું ફેમિલી મેમ્બર, સગાવાલા, પાડોશી, એમ કે હે કેન્સર, હે કેન્સર, ઈ ઈ એને છે ને આને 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 પ્રેશર લાવે, એ ડિમોટિવેટ કરી દે.
હમ એમાં. હમ હમ હમ.
એટલે કેન્સર શબ્દ એકદમ અમે અમે કોમન કરી નાખ્યું. બીજું એચપીવી, હ્યુમન પેપિલો વાયરસ કહેવાય એચપીવી, દીકરીઓને આપણે આપીએ અને ગર્ભાશયનું કેન્સર ન થાય વેક્સિન.
અત્યારે જેની વેક્સિન પણ અર્લી એજમાં આપવામાં આવે છે.
હા, એચપીવી.
એ રાજકોટમાં છે ને યુટ્યુબના બે ચાર વિડીયો પેલા મહારાષ્ટ્રના ડૉક્ટરોના ફરતા કે ભાઈ પ્રોસ્ટિટ્યુટ હોય, ફલાણું ઢીકણું હોય ને એ લોકો જ એચપીવી લે, આવું માન્યતા હતી. આ બે માન્યતા છે ને અમે તોડી નાખી.
ડીઆર વાળો તો ફોન મિલાए ना मेरे को।
હું છાપામાં ઉલડી ઉલડીને
સો રૂપિયા ક્યાં સો રૂપિયા મારે
वो तो चला गया।
કહું,
हाँ,
સો રૂપિયા હું તમને
સ્ટેજ ઉપર ઉલડી ઉલડીને કહું, સ્કૂલમાં ઉલડી ઉલડીને કહું સ્ટેજ ઉપર કે મને
ના ના, એ કાલે કાલે પહોંચી જશે.
હા, કાલે પછી.
કેન્સર છે, આ બેનને કેન્સર છે,
वो तो चला गया, वो तो चला गया।
છુપાવવાનું નહીં. એચપીવી છે એ આ વાયરસ માટેનું છે, એને ને પ્રોસ્ટિટ્યુટને કાંઈ લાગે વળગતું નથી.
नीचे शायद वो सर ने बोला है ना।
સામાન્ય બેન દીકરીને પણ થઈ શકે.
સર, આ ડીઆર માં લેતા આવી ભાઈને લેતા આવી.
એચપીવી છેલ્લા દોઢ વર્ષની અંદર ડિમાન્ડ છે ને રાજકોટની ડિસ્ટ્રીબ્યુટરની દસ ગણી મેં કરી દીધી.
અચ્છા.
યસ, ઇવન મેં મારી ડોટરને અપાવી છે.
મેં રાશિને એ વેક્સિન અપાવેલી જ છે, કેમ કે એ બહુ જરૂરી છે.
બહુ જરૂરી, બહુ જરૂરી.
અધરવાઇઝ જે પાછલી એજમાં જે આ બધા જે કેન્સર થાય છે ને, બરાબર છે, એમાં બહુ હેરાન થાય છે.
એમાં
સર્વાઇકલ કેન્સર થાય ને, સર્વાઇકલ કેન્સર.
સર્વાઇકલ.
હમ એચપીવી, આ હ્યુમન પેપિલોમા વાયરસ.
સર્વાઇકલ, હા.
હા, એટલે
યા, અચ્છા, એની
સર્વાઇકલ ફેમસ
એ
એની આવે છે.
વચ્ચે જરાક મજાકની વાત કરું.
એટલે એ એચપીવી છે ને એ બે આવે.
સર્વાઇકલ કેન્સરને ફેમસ કોને કરી ખબર? પૂનમ પાંડે.
એ કોણ? પૂનમ પાંડે કોણ?
ઈ એક
અરે,
મોડેલ મોડેલ છે
એના
આપણી ભારતીય
એ,
એના માટે ના ના એના માટે તમે છે ને ચેટ જીપીટી ને પૂછી લેજો.
ભારતીય પરિવેશની બહુ સન્નારી છે. કોઈ એને પગની પગની પાની કોઈ દી
એના મોડેલ છે ટૂંકમાં.
મોડેલ છે.
કોઈને દેખાડે નહીં, એટલી સારી.
હા, એક રાજકીય નેતાનું એમ નહોતું કીધું ઓલું કે જીતી ગયા.